ભાવનગર શહેરમાં લુખ્ખા તત્વોનો આતંક વધ્યા હોવાના સમાચાર અત્યારે સામે આવ્યા છે. તાજેતરની ઘટનાઓમાં ગુંડાઓ અને લુખ્ખા તત્વો ખુલ્લેઆમ છરી લઈને રાજ કરી રહ્યા હોય તેવા દ્રશ્ય પણ જોવા મળે છે. ત્યારે વાત કરીએ ભાવનગર શહેરના આઝાદનગર વિસ્તારમાં માથાભારે તત્વો ફરી એકવાર બેફામ બન્યા છે. મળતી માહિતી અનુસાર પૈસાની લેતી દેતી મામલે રૂપિયા પરત ન આપતા માથાભારે એક શખ્સે બીજા વ્યક્તિ પર છરી વડે હુમલાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ત્યારે વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે હુમલાખોર છરી લઈને પૈસા લીધેલ વ્યક્તિને ઘરે તેમની માતાને પણ ડરાવતો નજરે પડે છે. જાહેરમાં આ પ્રકારની ઘટનાઓ વધતી જાય ત્યારે લોકોની સુરક્ષા ઉપર પ્રશ્ન ઉભા થાય છે કે પોલીસ તંત્ર દ્વારા પણ આ અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવવામાં આવે અને ગુનેગારોમાં પોલીસનો ડર બેસે તેવી લોકો દ્વારા માંગ ઉઠી છે. ત્યારે આ ઘટના ફરીવાર સ્થાનિક પ્રશાસન અને પોલીસની કામગીરી સામે પણ પ્રશ્નાર્થ ઊભા કરે છે. જાહેરમાં છરી લઈને હુમલાનો પ્રયાસ થવો એ ચિંતાજનક બાબત છે. હવે જોવું રહ્યું કે પોલીસ તંત્ર તાત્કાલિક અને કડક પગલાં લે છે કે નહીં. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.